Navsari મ્યુનિસિપલ કમિશનરે સોમવારે Navsari મહાનગરપાલિકાના કાર્યક્ષેત્ર હસ્તક ક્ષતિગ્રસ્ત થયેલા રોડની મુલાકાત લઈ કામગીરીનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. Navsari મહાનગરપાલિકા દ્વારા ક્ષતિગ્રસ્ત રસ્તાની જાણકારી મળતા મહાનગરપાલિકા રોડ વિભાગ દ્વારા તાત્કાલિક સમારકામની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. જે અન્વયે શહેરના રુસ્તમવાડી રિંગ રોડ તથા લુન્સીકુઈ વિસ્તાર, ગણદેવી ઇટાળવા રોડ પર ક્ષતિગ્રસ્ત રોડના પેચવર્ક અને સમારકામની કામગીરીનું કમિશનર દેવ ચૌધરીએ સ્થળ પર વિઝિટ કરીને ગુણવત્તાવર્ધક કામગીરીઓ માટે સ્થળ પર હાજર ઇજનેર તથા કર્મચારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. આ ઉપરાંત તેમના દ્વારા જાહેર જનતાને શહેરી વિસ્તારના રસ્તા માર્ગો પર ખાડાની તથા અન્ય કોઈ ખામી સર્જાઈ હોય તો તે લોકેશન સહિતનો ફોટો પાડી 8799223046 પર સંપર્ક કરી મોકલવા અનુરોધ કર્યો હતો. વિશેષ કરીને મહાનગરપાલિકા વિસ્તારમાં ભારે વરસાદના પગલે પાણી ભરાઈ જતા કેટલાક રસ્તાઓ નુકસાનીગ્રસ્ત થયા હતા, જ્યાં મનપાની ટીમ દ્વારા તાત્કાલિક રોડની સરફેસિંગ કામગીરી હાથ ધરાઈ છે. તેમજ લોકોની અવરજવર સરળ બને એ માટે તાત્કાલિક સફાઈ, મટીરીયલ ભરી મરામત કરી વાહન વ્યવહાર પુનઃ ચાલુ કરાયા છે.
Navsari મહાનગરપાલિકામાં જે આજે રોડનું કામનું ઇન્સ્પેક્શન કરવા આવ્યો છું, આમાં ગયા અઠવાડિયે માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશ હેઠળ મિટિંગ થઈ હતી ને જે બારિશના કારણે ચોમાસામાં શહેરી વિસ્તારમાં જેટલા રોડ રસ્તાઓમાં જે જે ઇસ્યુ છે એ તાત્કાલિક સોલ્વ કરવા જે છે અમને ઉપરથી સૂચના આપવામાં આવી હતી. આ મુજબ જ Navsari મહાનગરપાલિકાએ એક આગોતરા પહેલ કરીને વોટ્સએપ નંબર જાહેર કર્યા હતા. કોઈ પણ શહેરીજન આમાં જે છે, જે પણ જગ્યાને લાગે, અમારી ટીમ તો પ્રોએક્ટિવલી કામ કરતી જ હોય છે, તેમ છતાં આને લાગતું હોય કે અહીંયા પોટહોલ છે કે આ પુરાવ્યો નથી, તો તાત્કાલિક અમને મેસેજ કરી શકે છે. અને અમારી ટીમો જે એન્જિનિયરિંગની અમારી ટીમો અમે જે ઝોન વાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરી છે, એ ટીમો ત્યાં જઈને તાત્કાલિક જે છે આનો સોલ્યુશન કરી શકે છે. આના જ ભાગરૂપે આજે હું પોતે અહીંયા જે છે ઇન્સ્પેક્શન કરવા આવ્યો છું. અને અમારું માનવું છે કે જે પણ જગ્યાએ, અમારી વિનંતી પણ છે બધા શહેરીજનોને કે જે પણ જગ્યાએ આપને લાગતો હોય કે અમારે અહીંયા પોટહોલ છે કે રોડમાં ઇસ્યુ છે, તાત્કાલિક અમારે આ નંબર ઉપર આપ જાણ કરજો, તો અમારી ટીમ તાત્કાલિક આવીને ત્યાં કામ કરશે. એક જ અમારો હેતુ છે કે શહેરીજનોને કોઈ પણ જાતની રોડ રસ્તાના કારણે મુશ્કેલી ના પડે. અત્યારે અમે લગભગ 240 જેવા અમને કમ્પ્લેન્ટ આવ્યા છે. આ પૈકી લગભગ 165 જે છે અમે સોલ્વ કર્યા છે. અમે જે જે કમ્પ્લેન્ટ સોલ્વ કરીએ છીએ, આના સોલ્વ કર્યા પછીનો એક્શન ટેકન રિપોર્ટ કે ફોટો આનો હોય એ પણ વોટ્સએપ ઉપર આને જે પણ રજૂઆતદાર હોય આને મોકલતા હોઈએ છીએ કે આના જે છે ક્રોસ વેરિફિકેશન પણ કરી દે અને આમાં કોઈ ઉપર નીચે લોકેશન હોય તો એ પણ વેરીફાઈ થઈ જાય.
ની જે કમ્પ્લેન છે તે બધી જલાલપુર છે, વિજલપુર છે, એ બાજુ છે, કારણ કે એ બાજુ રસ્તાના કામ હજુ પેન્ડિંગ ચાલુ છે, બરાબર છે. એટલે મેઇન કમ્પ્લેન બધી એ બાજુ ખાડાની છે, જે અમે દિવસે ને દિવસે સોલ્વ કરીએ જ છીએ અને લોકો તરફથી સારો પોઝિટિવ રિસ્પોન્સ મળે છે, એટલે એના અમે અમારા કામથી ઘણા ખુશ છીએ.
અને લોકોને અમારી સાથ આપવા થોડીક વિનંતી છે કે ભાઈ, કામ થશે પણ થોડુંક લેટ થશે, પણ કામ જરૂર ચોક્કસપણે અમે કરી આપીશું. અહીંયા સાહેબ બહુ ખાડા હતા, એટલે સાહેબે અમને ચોક્કસ કીધેલું છે કે 24 કલાકમાં વોટ્સઅપ પર જે બી કમ્પ્લેન આવશે તે ચોક્કસપણે કમ્પ્લેન સોલ્વ કરવાની જ છે. એટલે અમે તંત્રને સાથે મળીને કામ કરીએ જ છીએ અને Navsari માં સારામાં સારું કામ કરી બતાવીશું Navsari મહાનગરપાલિકા તરીકે. એટલે અમને અમારા કામ પર ખૂબ
Bureau report, NTC News, Navsari.